તો આ તરફ અમદાવાદની અંદર પણ પાંચ જેટલા ગેમ ઝોનને સીલ મારી દેવામાં આવ્યા છે. જે રીતે અમદાવાદની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર ગેમ ઝોન બની ગયા છે. આનંદનગરમાં ચાલતા ગેમ ઝોનમાં સંચાલકો સામે પોલીસ ફરિયાદ. પરવાનગી વગર ચાલતું ગેમ ઝોન ફાયર વિભાગે અહીં સીલ કર્યું. તો નિકોલમાં પણ ગેરકાયદેસર ચાલતા ફન કેમ્પસ નામના ગેમ ઝોનના સંચાલકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. અમદાવાદમાં પાંચ ગેમિંગ ઝોનને સીલ મરાયા. સિંધુ ભવન રોડ પર આવેલ શોર્ટ્સ ગેમ ઝોન પાસે બીયુ પરમિશન હતી, પરંતુ ત્યારબાદ કન્સ્ટ્રક્શનમાં ફેરફાર કરાતા આ ગેમ ઝોનને સીલ મારી દેવાયું. આ ઉપરાંત શીલજના ઇન્ડી કાર્ટિંગ ગેમ ઝોન પાસે ન તો બીયુ પરમિશન હતી કે ન તો ફાયર એનઓસી, જેથી આ ગેમ ઝોનને પણ સીલ મારી દેવાયું છે.
અમદાવાદ શહેરમાં ગઈકાલે ચાર પોલીસ સ્ટેશન છે, એ એમાં સોલા અને આનંદનગર અને નિકોલ, એમાં ચાર ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં Joy and Joy game zone, Fun Campus game zone, આનંદનગરમાં game zone અને સોલામાં ફન ગ્રીટો ગેમ ઝોન છે, તે તેના સંચાલકો અને માલિકો વિરુદ્ધમાં ઇપિકો કલમ ત્રણસો છત્રીસ, એકસો ચૌદ અને ગુજરાત પોલીસ એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે અને અત્યારે તપાસ ચાલુ છે. જે કોર્પોરેશન દ્વારા જે રિપોર્ટ આપવામાં આવી છે એમાં એના પાસે ફાયરની એનઓસી નથી હતી, એટલા માટે એના જે છે એને એમ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે.